નમસ્કાર દોસ્તો, આગામી ચોવીસ કલાકને લઈ ગુજરાતવાસીઓ મુઠ્ઠીઓ વાળીને રહેજો તૈયાર, કારણ કે ગુજરાતના વિસ્તારમાંથી રીતસરનું ફરી મેઘ તાંડવ આવશે સામે. એનડીઆરએફની ટીમોને સરકાર તૈનાત કરી દે. સૌરાષ્ટ્રના તમામ આ વિસ્તારના ડેમોના અધિકારીઓ જાગતા રહે, કારણ કે અત્યારે જે રીતે અરબ સાગરમાં સિસ્ટમના વાદળાઓએ ગુજરાતમાં એન્ટ્રી મારી છે ને પાછલી અડતાલીસ કલાકથી અમુક વિસ્તારોમાં નોન સ્ટોપ દોસ્તો ભૂકા કાઢનારું માવઠું જોવા મળી રહ્યું છે, જેને જોતા રાજ્યના અમુક વિસ્તારમાંથી ન જોઈ શકાય તેવા દ્રશ્યો આવી શકે સામે. અમુક વિસ્તારમાં ડેમો ઓવરફ્લો થયા, નદી નાળા છલકાણા. અને દોસ્તો અત્યારે જે રીતની અત્યારે અમે તમને સેટેલાઇટ ઉપરથી ગુજરાતની તસવીર બતાવી રહ્યા છીએ, જેમાં તમે જોઈ શકો છો ફરી ગુજરાતના દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રથી લઈ ઉત્તર ગુજરાત સુધીના વાતાવરણની અંદર આ સિસ્ટમ પથરાઈ ચૂકી છે. સમગ્ર ગુજરાતનો અત્યારે કચ્છ સિવાયનો મોટા ભાગનો અન્ય વિસ્તાર છે કે તે વરસાદની ચપેટમાં આવી ચૂક્યો છે ને જેમાં સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ તો ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારમાં દોસ્તો મેઘરાજાએ પાછલી થોડી કલાકોથી રીતસરનું તાંડવ મચાવી દીધું છે ને જેને લઈ દોસ્તો આપણે જાણીશું હજુ પણ આવનારી કલાકો હવામાન વિભાગે કયા વિસ્તાર માટે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટમાં રાખી છે. હવે આ પ્રમાણનું જે રીતે વાતાવરણ ગુજરાતમાં ઊભું થયું છે, જેને જોતા દોસ્તો શું અરબી સમુદ્ર અત્યારે તો હજુ આ સિસ્ટમ દોસ્તો ગુજરાતના કાંઠેથી ખૂબ દૂર અરબી સમુદ્રમાં છે, જે ધીમે ધીમે આવનારી કલાકોની અંદર ગુજરાતના દરિયા કાંઠે આવશે. જેમ જેમ કાંઠે આવશે તેમ મજબૂત તો થશે જ, એમ વરસાદનું જોર પણ વધશે ને જાણીશું અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ ઉપર ગુજરાતમાં કયા જિલ્લામાં કયા દિવસે કેટલા ઇંચ સુધીના પડી શકે છે વરસાદ, આ તમામ અપડેટો મેળવીએ. તો બીજી તરફ દોસ્તો શું અરબી સમુદ્રનું આ મિની ચક્રવાત વાવાઝોડાની અંદર પરિવર્તિત થશે કે નહીં? કારણ કે અત્યારે અરબી સમુદ્રની અંદર તો એક મોટું વાવાઝોડું જોવા મળી જ રહ્યું છે. બંગાળની ખાડીની અંદર દોસ્તો મોન્થા નામના વાવાઝોડાએ અત્યારે ગતિ પકડી છે ને આપણે જાણીશું આ વાવાઝોડું ભારતના કયા રાજ્યો ઉપર ત્રાટકી શકે છે અને ગુજરાત પર એનો કેટલો ખતરો છે. શું ગુજરાતના દરિયા કાંઠે વાવાઝોડા જેવી સ્થિતિ ઊભી થશે કે નહીં? આ તમામ અપડેટો દોસ્તો અમે તમને એક પછી એક વિસ્તાર વાઇઝ જણાવવાના છીએ, માટે આ વિડીયોને એક પણ મિનિટનો સ્કીપ કર્યા વિના અંત સુધી જોવાનું રાખજો. ને જો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
સૌથી પહેલાં તો દોસ્તો, અમે તમને અત્યારનું ગુજરાતનું જોઈ શકો છો સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ, જેમાં ગુજરાતનો દક્ષિણીય ગુજરાતનો તમામ વિસ્તાર, સૌરાષ્ટ્રનો એમાં પણ તમે જોઈ શકો છો દોસ્તો, સૌરાષ્ટ્રના હવે પછી તો પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગરના મહુવા, અમરેલીના કેટલાય વિસ્તારોથી લઈ, જેમાં પણ ભાવનગર, બોટાદ આજુબાજુના વિસ્તારોથી ખંભાતના અખાત આજુબાજુના, જેમાં ભરૂચ, આ સાથે ખંભાત, ખેડા, વડોદરા, આ તમામ વિસ્તારોની અંદર દોસ્તો રાત્રિ દરમિયાન ભૂકા કાઢનારો વરસાદ અમુક વિસ્તારોમાં હળવો મધ્યમ જોવા મળ્યો. ઉપગ્રહ ઉપરથી વાદળોની તમે દોસ્તો અહીં તસવીર જોઈ શકો છો. ગુજરાત અરબી સમુદ્રવાળી વરસાદી સિસ્ટમના વાદળોથી સમગ્ર અત્યારે ઘેરાઈ ચૂક્યું છે અને દોસ્તો સતત વરસાદ પડી રહ્યો છે અમુક વિસ્તારમાંથી, જેમાં પણ દોસ્તો ભાવનગર લાગુના મહુવા, રાજુલા, અમરેલી, ગીર સોમનાથ જિલ્લાના વિસ્તારોમાંથી અત્યાર સુધીની અંદર, જેમાં મહુવાની અંદર તો દોસ્તો બારથી લઈ પંદર ઇંચનો ટોટલ વરસાદ ખાબકી ગયો હશે. ગ્રામ્ય ભાવનગરના વિસ્તારોની અંદર ભૂકા કાઢનારો વરસાદ, તો આ સાથે જ મોરબી ટંકારા વચ્ચે પણ બારે મેઘ ખાંગા થયા હોય. રાજકોટના પણ ધોધમાર વરસાદ. દોસ્તો આમ લગભગ ગુજરાતના ઘણા જ વિસ્તારોમાં માવઠાએ ભૂકા કાઢી નાખ્યા છે. ત્યારે હવે પછી જાણી લેજો કે અત્યારે આવી રહેલી હવામાન વિભાગની આગાહી ગુજરાતના કયા જિલ્લાઓ માટે આપી દીધા છે અત્યારે રેડ, ઓરેન્જ અને યલો એલર્ટ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી અમે તમને અત્યારની લેટેસ્ટ માહિતી પહોંચાડી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દોસ્તો, દક્ષિણી ગુજરાતના તમામ અને સૌરાષ્ટ્રના પૂર્વ અને દક્ષિણી સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર આ અરબી સમુદ્રવાળી સિસ્ટમની સૌથી વધુ અસર પડે અને જેને લઈને તે ભાગોમાં અત્યારે રેડ એલર્ટવાળી ચેતવણી જાહેર કરી દેવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભરૂચ, તો સૌરાષ્ટ્રના ફરી ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લાના વિસ્તારોની અંદર હવામાન વિભાગે અત્યારે દોસ્તો અત્યંત ભારે વરસાદ પડવાનું રેડ એલર્ટ આપી દીધું છે. તો આ સાથે જ ઉત્તરીય પૂર્વ, મધ્ય અને ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો, જેમાં આણંદ, વડોદરા, ખેડા, આ સાથે પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, દાહોદથી લઈ છોટાઉદેપુરથી માંડી ઉત્તર ગુજરાતના સાબરકાંઠાથી લઈ તમે જોઈ શકો છો મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, તો સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, બોટાદ, રાજકોટ અને પોરબંદર જિલ્લા માટે હવામાન વિભાગે દોસ્તો અતિ ભારે વરસાદ પડવાને લઈ અત્યારે ઓરેન્જ એલર્ટવાળી આગાહી જાહેર કરી દીધી છે. કચ્છના કેટલાક વિસ્તારોમાં પણ ભારે વરસાદની હવે શરૂઆત થઈ જાય. બનાસકાંઠા, પાટણ, મોરબી, જામનગર, દ્વારકા લાગુના વિસ્તારો માટે હવામાન વિભાગે ભારે વરસાદ પડવાનું અત્યારે યલો એલર્ટ આપી દીધું છે અને હવે પછીની કલાકોમાં કચ્છના પણ ઘણા વિસ્તારોની અંદર આ માવઠું દોસ્તો ભારે પડવાની રહેશે શક્યતા.
જો કે સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો વરસાદનો માહોલ જોવા મળી શકે છે અને તમે અઠ્યાવીસમી ઓક્ટોબરની આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર દોસ્તો હળવા મધ્યમથી ભારે તો કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી. તીવ્ર મેઘગર્જના સાથેનો અને કેટલાક વિસ્તારોમાં ત્રીસથી લઈ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવનો ફૂંકાવાની પણ સંભાવના. અઠ્યાવીસ ઓક્ટોબર ઉપર તમે જોઈ શકો છો દોસ્તો, ખાસ કરીને સત્યાવીસ તારીખ કરતાં અઠ્યાવીસ તારીખ ઉપર વરસાદનું જોર માત્રામાં થોડું ઓછું થઈ જાય, પરંતુ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના તમામ ભાગો, જેમાં દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, તો આ સાથે ઉત્તર ગુજરાતના કચ્છ, બનાસકાંઠા અને પાટણ, તો દક્ષિણી ગુજરાતની અંદર ભરૂચ, સુરત, નવસારી, વલસાડ આટલા જિલ્લાઓની અંદર દોસ્તો ભારે વરસાદ આ જિલ્લાના છૂટાછવાયા ભાગોમાં પડે તે પ્રમાણેનું અત્યારે યલો એલર્ટવાળી ચેતવણી આ વિસ્તારો માટે આપવામાં આવી છે. તો ઓગણત્રીસ તારીખથી ફરી વરસાદનું જોર વધી શકે. તમે જોઈ શકો ઓગણત્રીસ અને ત્રીસ તારીખ ઉપર સૌરાષ્ટ્રના ભાવનગર અને અમરેલી આ બે જિલ્લા માટે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. બાકીના દરિયાના સૌરાષ્ટ્રના અને દરિયાઈ કાંઠાના દક્ષિણી ગુજરાતના ભાગોમાં તમે જોઈ શકો ભારેના યલો એલર્ટ. આમ દોસ્તો ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખ ઉપર ફરી વધઘટ સાથે દોસ્તો આવનારા ત્રણથી ચાર દિવસ સુધી આ માવઠાનો દોર ચાલે તેવું અત્યારે હવામાન વિભાગે આગાહીમાં દર્શાવ્યું છે. અને હવે પછી દોસ્તો આપણે અહીં મોડલની અંદર જોઈ લઈશું કે ખાસ આવનારી કલાકોની અંદર, જેમાં અઠ્યાવીસ ઓક્ટોબર અને ઓગણત્રીસ તારીખથી લઈ આ દિવસોની અંદર રાજ્યના કયા વિસ્તારોમાં કેવો વરસાદ પડી શકે છે. અહીં તમે જોઈ શકો છો દોસ્તો, ખાસ કરીને આવનારી કલાકો માટે તો બીજી તરફ સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના ઘણા જ ભાગોમાં હજુ દોસ્તો ભારે માવઠું સતત જોવા મળી શકે છે ને જેમાં આવનારી કલાકો જેમાં સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાંથી હજુ પણ આઠથી દસ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે. અને જેમાં તમે જોઈ શકો છો દોસ્તો, રાત્રિથી શરૂ થયેલી વરસાદની ગતિવિધિ હવે પછી ખાસ કરીને જોઈ શકો છો દરિયાઈ પટ્ટીના વિસ્તારોથી લઈ જેમાં પણ દ્વારકા, જામનગર, રાજકોટ, મોરબીના ભાગોમાં આવનારી કલાકોની અંદર દોસ્તો ભારે માવઠું થાય તો ઉત્તર ગુજરાતના સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ લાગુના વિસ્તારમાંથી પણ દોસ્તો બેથી ચાર ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે છે.
આમ દોસ્તો, વરસાદી સિસ્ટમની ગતિવિધિ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગો ઉપર, જેમાં તમે જોઈ શકો છો કોડીનાર, ગીર સોમનાથ, ઉના, અમરેલીના રાજુલા, આ સાથે જ મહુવાના દરિયાઈ પટ્ટીથી લઈ અન્ય જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો છે જેમાં મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ લાગુના વિસ્તારોમાં પણ ભારે વરસાદ પડે. આમ જોઈ શકો છો અઠ્યાવીસ ઓક્ટોબર ઉપર દોસ્તો ગુજરાતમાં વરસાદની ગતિવિધિ સત્યાવીસ તારીખ કરતાં ઘટી જાય, પરંતુ ખાસ કરીને ગુજરાતનો કચ્છનો એવો પટ્ટો છે કે જ્યાં હજુ માવઠું જોવા નથી સારું મળ્યું, તો એ ભાગોમાં પણ ભૂકા કાઢનારા માવઠાની કચ્છના દક્ષિણી કચ્છના ભાગોમાં જોવા મળી શકે છે. આમ દોસ્તો જોઈ શકો છો અરબ સાગરવાળી વરસાદી સિસ્ટમ આવતીકાલ સુધીની અંદર ફરી મજબૂત થઈ જાય અને જે ખાસ ગુજરાતના દરિયાકાંઠાના લગોલગ વિસ્તાર ઉપર આવી જાય અને દોસ્તો ફરી ઓગણત્રીસ તારીખથી ગુજરાતમાં ભારેથી અતિ ભારેવાળો વરસાદ જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રના છૂટાછવાયા તમામ જિલ્લાના વાતાવરણની અંદર દોસ્તો ત્રીસ અને એકત્રીસ તારીખ ઉપર ભારે તો અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે. અત્યારે બે મોડલોની જુદી જુદી અપડેટો છે જેને જોતા અમને તમે તમને જણાવીએ. આ વખતે દોસ્તો અમેરિકન મોડલ જે પ્રમાણે બતાવી રહ્યું છે ને જેમાં ગુજરાત રાજ્યની અંદર દોસ્તો આવનારી એકત્રીસ તારીખ સુધી જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાતના છૂટાછવાયા કેટલાય ભાગોમાંથી ભારેથી હજુ અતિ ભારેના વરસાદી આંકડાઓ આવશે સામે. અને અમે તમને દોસ્તો અહીં જોઈ શકો છો બતાવી રહ્યા છીએ એ જ પ્રમાણે ગુજરાતમાં સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢના દરિયાના કાંઠાના, ગીર સોમનાથ લાગુના જે પટ્ટાના પંથકો છે ત્યાં અત્યંત ભારે કલાકો આવનારી બની શકે છે. અને જોઈ શકો છો સૌરાષ્ટ્રનો આ પટ્ટાનો દરિયાનો વાસ્તાર વિસ્તાર છે કે ત્યાં ભૂકા કાઢનારો વરસાદ દોસ્તો જોવા મળે તેવી. ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી દોસ્તો અરબી સમુદ્રમાં સક્રિય ડિપ્રેશન અને બંગાળની ખાડીમાં જે મોન્થા નામનું વાવાઝોડું અત્યારે બન્યું છે તે અંગેની બુલેટિન આપેલી માહિતી બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો દોસ્તો અત્યારે ખાસ કરીને અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન છે તે થોડીક કલાકો પછી ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થાય તેવી સંભાવના છે અને આ સિસ્ટમ મુંબઈના દરિયાથી અત્યારે પાંચસો કિલોમીટર ઉપર તો આપણા ગુજરાતના દરિયાથી પણ પાંચસો કિલોમીટર અરબી સમુદ્રની અંદર જોવા મળી રહી છે. અને પાછલી કલાકોમાં આ સિસ્ટમે જે રીતે દોસ્તો માર્ગ કાપ્યો છે તમે જોઈ શકો છો, ધીમે ધીમે સિસ્ટમ આ રીતે ઉપર આવી, ત્યાર પછી થોડી પશ્ચિમની દિશા તરફ વળાંક લીધો અને દક્ષિણ દિશામાં જઈને લૂપિંગ મુવમેન્ટની અંદર અત્યારે ફરી જાણે ગુજરાતના બરોબર તીર સમા આવતી હોય તેમ આ સિસ્ટમ અત્યારે આવી રહી છે. અને દોસ્તો હવે પછી ઉત્તરીય પૂર્વની દિશામાં જ આ સિસ્ટમ ચાલવાની છે અને અનુમાન છે કે આ સિસ્ટમ ધીમે ધીમે ગતિ કરતી કરતી સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાથી લઈ અને દક્ષિણી ગુજરાત અને મુંબઈના વચ્ચેના ભાગો પર આવે તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે. અને આ સિસ્ટમના કારણે હવે પછીની કલાકો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે અત્યંત ભારે બની શકે છે. વાવાઝોડાની વાત કરીએ દોસ્તો, તો અત્યારે જોઈ શકો છો બંગાળની ખાડીમાં આ વિસ્તારો ઉપર મોન્થા નામનું વાવાઝોડું સિવિયર સાયક્લોનિક સ્ટોર્મમાં પરિવર્તિત થઈ ચૂક્યું છે અને બંગાળની ખાડીમાં નેવુંથી લઈને સો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના તો જોટાના પવનો અત્યારે એકસો ને દસ કિલોમીટરના ફૂંકાઈ રહ્યા છે અને આ વાવાઝોડું અત્યારે આંધ્રપ્રદેશના કાંઠાના ભાગોમાં ત્રાટકવા તરફ આગળ વધી રહ્યું છે. અને તમે અહીં સેટેલાઇટમાં અરબી સમુદ્રવાળા ડિપ્રેશન અને બંગાળની ખાડીવાળા વાવાઝોડાનું લોકેશન જોઈ શકો છો. આંધ્રપ્રદેશના દરિયાકાંઠે દોસ્તો આ વાવાઝોડું એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના પવન સાથે ત્રાટકશે. દક્ષિણી ઓડિશામાં પણ અસર કરશે. છત્તીસગઢના ભાગો, આમ આ વિસ્તારમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. ત્યારે દોસ્તો આપને જણાવીએ, ત્યારે હવે પછી આપણા ગુજરાત ઉપર વાવાઝોડાનો કેટલો ખતરો તોળાઈ રહ્યો છે. દોસ્તો, ગુજરાત ઉપર વાવાઝોડાની કોઈ વધારે સંભાવના નથી. જો કે અરબી સમુદ્રની અંદર અત્યારે જે આ સિસ્ટમ છે તે આગળની કલાકોમાં તેનો માર્ગ, તેની મજબૂતાઈ નક્કી કરવી એ ખૂબ મુશ્કેલ હોય છે. પરંતુ આપને જણાવીએ, અત્યારની અત્યારે મોડલોની જે અપડેટો આવી રહી છે તે પ્રમાણે અરબ સાગરવાળી આ સિસ્ટમ વાવાઝોડા સુધી પરિવર્તિત થાય તેવી સંભાવના નથી, પરંતુ આશ્ચર્યજનક દોસ્તો પરિણામો પણ આપી શકે છે. અત્યારનું અનુમાન છે કે આ સિસ્ટમ દોસ્તો આ રીતે આગળ વધતી વધતી સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાથી લઈ આ ભાગો પર આવી શકે છે અને તમે જોઈ શકો છો દરિયા ગુજરાત ઉપરથી આ સિસ્ટમનું સર્ક્યુલેશન પસાર થાય તેવું અત્યારે અનુમાન, અને જેના કારણે દોસ્તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં હજુ પણ રેકોર્ડ બ્રેક વરસાદો પડી શકે છે અને ભારે પવન પણ ફૂંકાય, દરિયામાં ઊંચા મોજા ઉછળી શકે, મિની વાવાઝોડા જેવો માહોલ ઊભો થઈ શકે છે. દોસ્તો, આ રીતે આવનારી હજી ત્રણથી ચાર દિવસ સુધી વરસાદની ગતિવિધિ રહે તો પહેલી, બીજી અને ત્રીજી નવેમ્બર ઉપર ગુજરાતમાં છૂટાછવાયા વિસ્તારોમાં ઝાપટા સ્વરૂપેનું હળવું મધ્યમ માવઠું સતત શરૂ રહે. આમ ત્રણથી ચાર તારીખ સુધી ગુજરાતની અંદર માવઠાનો દોર ચાલે તેવું અત્યારે જોવા મળી રહ્યું છે.